તમે અમે બંને ભાઈ થઈને આજ આપણે ગેડી ગેડાની રમત કરવી.
પણ તમારી હારે અમારે રમાય નહીં, તમને વાગ્યું હોય તો અમારે ક્યાં જવું? એ જ જોવાની ખૂબી છે.
તમે રમવાની આ પાડો તો ને.
એ ભાઈ,
હા,
પેલા આપડી આને શરત કહી દો તો રમીએ. કહી દઉં, ત્રણ શરત છે.
કહી દો, બોલો, મને મને મંજૂર જ છે, બોલવા માંડો.
સોનાની ગેડી, રૂપાનો દડો
અરે વિરમદેવભાઈ, આમને સોનાની ગેડી આપો, રૂપાના દડા આપો.
અને વેરવાનો પંથ તમારો, ગામનો પંથ અમારો.
એ ભેરવા બાજુ અમે બંને ભાઈ રહેશું. ગામ બંધ.
જેના હાથે દડો જાય એના હાથે.
એ ગોવાળભાઈ, મારા હાથે જાય તોય હું લેવા જાય, તમારા હાથે જાય તોય હું લેવા જાય.
બહુ સારું, તો રમીએ.
એ હાલો તારે આજ રમી નાખી. હા, સોનાનો દડો. હાલો તારે હવે ચાલુ કરવી. એ સોનાના દડાને રૂપલા ગેડિયા રે.
એ ભાઈ,
નો પડ્યો. એ હાલો ત્યારે હવે બે જાવું છે. મારા
એ ભાઈ દેખાય ભાઈ,
હવે જો ભાઈ આમ.
અરે મેં દડો માર્યો આમ પોલીસ ગોફણ આમ જા તારો ગાયે ઘા.
એ હાલો ભાઈ, આપણા ઘરે માત પિતા રાહ જોતા હશે.
કઈ દેખાતું ન. એ ભાઈ,
એ ભાઈ લે, તમારે એટલી બધી ઉતાવળ છે?
હા ભાઈ,
આપણે શરત શું હતી ભાઈ?
લા ભાઈ, ભાઈ તમે જોયું મેં દડો માર્યો ઈ?
એ ભાઈ ઘડીક બોલો, મેં જોયું, મેં મારી આંખે જોયું.
લા લા મેં નથી દડો માર્યો પણ
અરે આમ
કોની માર્યો?
આમ નજરે દેખાતો નતો એવી રીત જાતો હતો એ.
ભાઈ એમ કરી આવું, કાલ બીજો દડો નવો ગેડિયો ને એવું લઈને આવજો.
અમારે દડો ઈ જ જોવે.
એવું કરશું, કાંઈ વાંધો નહીં.
હા,
તમે વિરમદેવ ભાઈ ગાયનું ગૌધન લઈને હે આજ તમે આપણા રાજ તરફ ચાલતા થાવ, હું હમણાં સુપ્રત થાવ છું. પલવારમાં ભેરવા ભોમમાં જે દડો પડ્યો આજ લઈને રામદેવ પરત આવે છે. પરત આવે ન ફરું.
જોજો હો, ફરતા નહીં. બહુ સારું.
બહુ સારું. હા વીરા, તમે પણ રાત તરફ હાલતા થાવ. હે, હમણાં થોડીક ક્ષણોમાં હું પણ દડો લઈને આવું છું. માતા પિતા પૂછે તો રામદેવ આવે છે.
અરે નહીં નહીં નહીં, નાના ભાઈ રામદેવ, તમે નાના છો, હું મોટો છો, દડો લેવા પણ હું જાય.
એ દડો લેવા મારે જાવો વીરા મારા મારા મારા, એ દડો લેવા મારે જાવો રે.
દડો લેવા હું જવાનો વીરા મારા, દડો લેવા હું જવાનો રે.
એ દડો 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 લેવા મારે, એ દડો લેવા મારે જાવું રે વીરા મારા મારા, એ દડો લેવા મારે જાવો રે.
તમે સૌ નાના બાળો રે મારા, દડો લેવા હું જવાનો રે.
આ વીરા, દ્વારકાની માલપા જ્યારે આપણા પિતા આપણી પાસે વચન માંગવા આવ્યા હતા ત્યારે મેં એને વચન આપેલું હતું કે ભેરો રાક્ષસનો સહાર હું કરીશ. માટે વીરા તમે રાત તરફ ચાલતા થાઓ.
અરે હા વીરા, દડો લઈને ઘેર જઈને પાછા આવજો. આપણી માત પિતા આપણી પણ રાહ જોવે છે.
સમય સદિયા કાળ છે, લાય મારા લીલા ઘોડે ફલાંગ માંડો. એ પલવારમાં આજ ભેરો રાક્ષસનો સહાર કરી આજ મારા લીલા ઘોડે ફલાંગ ફલાંગ. આજ ભલા રે ભલા રામાના કોડલા રે.
ભલા રે ભલા રે
અને બલી મારી રાજા તલવાર. આવા ભલા રે ભલા રે રામના કોડલા રે.
એવા બની મારી રાજા તલવાર. એવા ભલા રે ભલા રે રામના
તારા લીલો રે પાલા માંડ્યા રે.
એવા તારા
એ આલા.
હા.
આવા લીલા લીલા ઘોડે રે પાલા માંડ્યા.